નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. D N P arts and commerce college Deesa ખાતે જીમખાનાની ફીનો મુદ્દો. ડીસા ખાતે આવેલ D N P arts and commerce college ખાતે વિદ્યાર્થીઓ દ્વારા વાર્ષિક ફી રૂપિયા સો જીમખાના નામે વસૂલવામાં આવતા અને Deesa D N P arts and commerce college ખાતે જીમખાનું બનાવવામાં ન આવેલ અથવા વિદ્યાર્થીઓને પણ જીમખાના વિશે માર્ગદર્શન ન આપવામાં આવતું હોવાથી વિદ્યાર્થીઓ દ્વારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નગરમંત્રીને જાણ કરતા નગરમંત્રી તથા એબીવીપીના સભ્ય સાથે આજે ડીએનપી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલશ્રીને આવેદનપત્ર આપી જવાબ માંગ્યો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે વિદ્યાર્થીઓના હિત માટે વર્ષ ઓગણીસો ઓગણપચાસથી કામ કરે છે અને વિદ્યાર્થી પરિષદ એ વિશ્વનું સૌથી મોટું વિદ્યાર્થી સંગઠન છે. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડીસા નગર મંત્રીને જાણવા મળ્યું કે D N P arts and commerce college દ્વારા કોલેજમાં જીમ ન હોવા છતાં જીમખાના નામે ફી ઉઘરાવવામાં આવે છે. જ્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નગરમંત્રી દ્વારા કોલેજ પ્રશાસનને આ ફી વિશે પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું કે જીમખાનાની ફી સ્પોર્ટ્સ ડેવલપમેન્ટમાં વાપરવામાં આવે છે, ત્યારે કોલેજ દ્વારા સ્પોર્ટ ડેવલપમેન્ટની ફી અલગથી પણ લેવામાં આવે તો વિદ્યાર્થી પરિષદની માંગ છે કે જીમખાનું બનાવવામાં આવે અને આજ દિન સુધી જીમખાના અંતર્ગત લેવામાં આવેલ ફી ક્યાં વાપરવામાં આવી તેનો લેખિતમાં હિસાબ આપવામાં આવે અને જો આગામી ત્રણ દિવસમાં વિદ્યાર્થી પરિષદને યોગ્ય જવાબ આપવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે.
નમસ્તે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડીસા, ડીસા નગર મંત્રી અક્ષયભાઈ શર્મા. આજ રોજ અમે ડીએનપી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની અંદર એક મૌખિક રજૂઆત કરવા આવ્યા હતા. જે જીમખાનાની ફી જે છે એ જીમખાનાની ફી સ્ટુડન્ટ દ્વારા એક સો વાર્ષિક દીઠ સો સો રૂપિયા લેવામાં આવે છે. એ જ અમે મૌખિક રજૂઆત દરમિયાન જે પ્રિન્સિપાલ સાહેબને જણાવવામાં આવ્યું કે સાહેબ, તમે આ ફી શાની લો છો? તો કે આ ફી કે અમારે ઉપર ટ્રસ્ટી દ્વારા કહેવામાં આવે છે, પચાસ વર્ષથી આ સંસ્થા છે કે પચાસ વર્ષથી આ ફી અમે ઉઘરાવો છો ને કે આ ફી અમે કે ટ્રસ્ટી સાહેબને અમે પૂછીને તમને જવાબ આપશો. મેં કીધું સાહેબ, અહીંયા જીમખાનું નથી તે છતાં તમે ફી ઉઘરાવો છો કે આ તદ્દન ખોટું જ છે. તો કે સારું સારું, વાંધો નહીં, કે હું તમને કે ટ્રસ્ટી સાહેબ સાથે મિટિંગ કરીને પછી હું તમને જણાવીશ. ને સાહેબને, પ્રિન્સિપાલ સાહેબને અમે કીધું કે તમે જે આ જે જવાબ છે અમને ત્રણ દિવસમાં તમે જણાવજો, કે પછી જે ઉગ્ર આંદોલનની ચીમકી આપીને આવે આવ્યા છીએ અમે, કે જો તમે ત્રણ દિવસમાં જવાબ નહીં આપો, અમને અનુકૂળતા નહીં લાગે કે પૈસા વિદ્યાર્થીના હિતનું જે નુકસાન થાય છે એ માટે અમે આગળ ઉગ્ર આંદોલનની ચીમકી આપીને આવ્યા છીએ.
ત્યારે અમારા સંવાદદાતા દ્વારા વિદ્યાર્થીઓને પૂછવામાં આવતા વિદ્યાર્થીઓ દ્વારા પણ જાણવા મળેલ છે કે જીમખાનાની ફી વાર્ષિક રૂપિયા સો લેવામાં આવે છે, પણ અમે આજ દિન સુધી જીમખાનું જોયેલ નથી અથવા તો અમારા કોઈ લેક્ચર પણ આવેલ નથી અને કોલેજ ખાતે લગભગ પાંચથી છ હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે, તો એક વિદ્યાર્થીના સો રૂપિયા પ્રમાણે વાર્ષિક ફી પાંચથી છ લાખ રૂપિયા કોલેજમાં જમા થાય છે. સ્પોર્ટ્સના પણ અલગથી પૈસા લેવામાં આવતા હોય છે. સ્પોર્ટ્સ લેવલનો આટલો મોટો ખર્ચ કોઈ હોતો નથી, તો આ પૈસા ક્યાં જાય છે જેની જવાબદારી ટ્રસ્ટીઓની રહેશે અને આ મુદ્દાનો ઉકેલ પણ ટ્રસ્ટીઓ દ્વારા લેવામાં આવશે.
તમારું?
આવી ગયો.
ગોસ્વામી વિપુલનાથ.
અચ્છા, તમે કોલેજ કેટલા વર્ષથી કોલેજમાં છો મોટા ભાઈ?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી. અચ્છા, કોલેજની અંદર ફી કેટલી ટોટલ?
ટોટલ છ મહિનાની છ હજાર.
છ હજાર ફીની અંદર કયા કયા વિભાગો છે?
અલગ અલગ વિભાગ હોય છે, મતલબ કે લેકિન મતલબ આ જે જીમ ખાતાની છે ફી એ એમ એમને વસૂલે તો ક્લાસ કે કોઈ બધું એ નથી.
કે અચ્છા, કેટલી ફી હોય છે જીમખાનામાં?
એક વર્ષની સો રૂપિયા.
સો રૂપિયા. અચ્છા, એટલે તમે એ ત્રણ વર્ષથી સો સો રૂપિયા આપો છો.
હા,
એટલે તમને ક્યારે જાણ પડી કે આ જીમ ખાતાને સો રૂપિયા ઉઘરાવવામાં આવે છે? અંદર ઉલ્લેખ ખરો પાવતીની અંદર?
અમે મતલબ દેખ્યું તો કે સો રૂપિયા ઉઘરાવવામાં આવે છે, છતાં જીમ કોઈ ક્લાસ કે કોચિંગ ક્લાસ કે કોઈ માહિતી આપતા નથી.
અચ્છા, તો તમે એના વિશે કોઈ શિક્ષકને કે આચાર્યને, પ્રિન્સિપાલને કે કોઈ ટ્રસ્ટીને જાણ કરી?
અમે એબીવીપી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને જાણ કરી.
અચ્છા, એમને એમને જાણ કરી?
હા, કે અમે આગળ મોકલાવશો, પછી જાણ આગળથી શું જવાબ આવે એ જાણ કરશો.
શું જવાબ આપ્યો તમને?
લેખિત પત્ર આલ્યું હતું.
અચ્છા.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.